નમસ્કાર. ગાંધીનગરમાં પ્રેમીએ સગીર પ્રેમિકાને બોલાવી અને કટરથી ગળું કાપ્યું છે. સમગ્ર ઘટના સામે આવી છે. હાલ સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં સુરતમાં થયેલા ગ્રીષ્મા હત્યાકાંડના પડઘા ગુંજી રહ્યા છે. આ કેસને લઈને સોશિયલ મીડિયા સહિત અને અનેક જગ્યાએ લોકોમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં આ કેસને લઈ ચકચાર મચી ગયો છે, ત્યાં ફરી એક આવી જ ઘટના ગાંધીનગરમાંથી સામે આવી છે. ગાંધીનગરમાં શુક્રવારના રોજ એક પ્રેમીએ તેની પ્રેમિકા પર કટર વડે હુમલો કર્યો છે, જે બાદ યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરે 30થી વધારે ટાંકા લેવાની ફરજ પડી હતી. પીડિત યુવતી ધોરણ 12માં અભ્યાસ કરે છે. ખુલ્લેઆમ તેના પર આવી રીતે વાર થતાં અફરાતફરી મચી જવા પામી છે અને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે પણ તેને ખસેડવામાં આવી છે. જ્યારે મીડિયા રિપોર્ટ અનુસાર પ્રિયંકાને બચાવવા સિવિલના ડોક્ટરે સફળતા મળી છે, પરંતુ જો ભૂલથી પણ ગળાના ભાગે 2 એમ ઘા ઊંડો ઉતરી ગયો હોત તો શ્વાસ નળી પણ કપાઈ જાત અને ડોક્ટરે તેને બચાવી પણ શકે જ નહીં, એવું ડોક્ટર દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, આના વિશે કાંઈ વધુ કહેવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટ કરી શકો છો અને જેમ બને તેમ આ વિડીયોને શેર કરો અને દરરોજ નવા સમાચાર મેળવવા માટે અવશ્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.